નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસોની સંખ્યા સોને પાર પહોંચી ગઈ છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના રાજ્યમાં એકસો ને એક કેસ નોંધાયા છે, જ્યારે ચાંદીપુરાથી રાજ્યમાં આડત્રીસ દર્દીઓના મોત થયા છે. એકસો એક શંકાસ્પદ કેસોમાંથી બાવીસ કેસ પોઝિટિવ આવ્યા છે. જો કે મિત્રો, કેસ નોંધપાત્ર વધારો થતાં રાજ્યભરમાં ચોવીસ હજાર આઠસો ને બ્યાસી ઘરોમાં સિલન્સી કામગીરી હાથ ધરાઈ છે. રાજ્યમાં ચાર લાખ સોળ હજાર સાતસો પંદર ઘરોમાં દવા પાવડરનો છંટાવ કરાયો છે, જ્યારે બાસઠ હજાર બસો સિત્તેર ઘરોમાં સ્પ્રે કરવાની કામગીરી કરવામાં આવી છે. શું છે આ ચાંદીપુરા વાયરસ? ત્યારે મિત્રો, ચાંદીપુરા વાયરસથી પીડિત વ્યક્તિને તાવ આવે છે અને તેના લક્ષણો લૂ અને તીવ્ર મગજની બળતરા જેવા છે. તે મચ્છર, લોહી ચૂસનાર અને જીવજંતુ એટલે કે સેન્ડફ્લાય જેવા ત્યારે વાહકો જંતુ એટલે કે દ્વારા ફેલાય છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો આ વાયરસ માખી દ્વારા ફેલાતો હોવાથી તેને મારવા સહિત ટેસ્ટિંગ સહિત અન્ય પગલાં લેવા માટે ટીમો તૈનાત કરાઈ છે. ચાંદીપુરા વાયરસ મચ્છરો, લોહી ચૂસનાર અને જંતુ અને સેન્ડફ્લાય એટલે કે માખીઓ દ્વારા ફેલાય છે. આ આ જંતુ દ્વારા તમારી આજુબાજુ દેખાય તો ધ્યાન રાખજો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.